વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતની ધરતી પરથી જે વચન આપ્યું હતું તે દિવાળી પહેલા જ પાળ્યું છે. મોદી સરકારે જીએસટીમાં સૌથી મોટી રાહત આપી છે. હવે શું સસ્તું થવાનું છે અને શું મોંઘું થવાનું છે તેના વિશે વાત કરવી છે આજના એક્સપ્લેનરમાં. નમસ્કાર, આજનું જાણવા જેવું સાથે હું છું માનસી સોની. ચાર સ્લેબમાંથી બે સ્લેબ રદ કરીને માત્ર બે જ સ્લેબ રાખવાનો પ્રજાલક્ષી નિર્ણય સરકારે કર્યો છે. જીએસટી કાઉન્સિલની છપ્પનમી બેઠકમાં બાર ટકા અને અઠ્યાવીસ ટકા સ્લેબ દૂર કરવાના પ્રસ્તાવને મંજૂરી આપવામાં આવી છે. આ માહિતી નાણામંત્રી નિર્મલા સીતારમણે એક પત્રકાર પરિષદમાં આપી. આનાથી લગભગ એકસો ને પંચોતેર વસ્તુઓ સસ્તી થશે. સ્વાસ્થ્ય અને જીવન વીમા પર પણ જીએસટી હટાવવામાં આવ્યો છે. નિર્મલા સીતારમણે કહ્યું છે કે દૂધ, રોટલી, પીઝા, બ્રેડ સહિત ઘણી ખાદ્ય ચીજો જીએસટી મુક્ત થશે. આ ઉપરાંત સિમેન્ટ પરનો ટેક્સ અઠ્યાવીસ ટકાથી ઘટાડી અઢાર ટકા કરાયો છે. સાથે જ લક્ઝરી વસ્તુઓ અને તમાકુ ઉત્પાદનો પર ચાળીસ ટકા જીએસટી લાદવામાં આવશે. આ બેઠક બે દિવસ એટલે કે ત્રણ અને ચાર સપ્ટેમ્બર માટે યોજાવાની હતી, પરંતુ એ પહેલા જ એક જ દિવસમાં સમાપ્ત થઈ ગઈ છે. હવે જીએસટીમાં શું સસ્તું થશે તેની વાત કરીએ. Hair oil, shampoo, toothpaste, toilet soap, toothbrush, shaving cream હવે પાંચ ટકા જીએસટી સ્લેબમાં આવશે, જે પહેલા અઢાર ટકા હતા. સાથે જ માખણ, ઘી, ચીઝ, ડેરી ઉત્પાદનો સસ્તા થશે. પેક કરેલા નમકીન, ભુજિયા, મિશ્રણો સસ્તા થશે. વાસણો પાંચ ટકા જીએસટી સ્લેબમાં આવશે. બાળકો માટે ફીડિંગ બોટલ્સ, નેપકિન્સ અને ક્લિનિકલ વસ્તુઓ હોય છે, ડાયપર્સ હોય છે, એ બધી સસ્તી થશે. સીવણ મશીનો અને તેના પાર્ટ્સ પણ સસ્તા થઈ જશે, મહિલાઓને લાભ મળશે. આ સાથે જ ટ્રેક્ટરના ટાયર અને જે અન્ય પાર્ટ્સ છે એ પણ પાંચ ટકા જીએસટી સ્લેબમાં આવશે, જે પહેલા અઢાર ટકાના સ્લેબમાં હતા. ટ્રેક્ટરો સસ્તા થશે. બાયોપેસ્ટિસાઇડ અને માઇક્રો ન્યુટ્રિયન્ટ સસ્તા થવાના છે. ડ્રીપ સિંચાઈ પ્રણાલી અને સ્પ્રિંકલર સસ્તા થશે. ખેડૂતોને આનાથી લાભ થશે. ખેતી માટેની મશીનો સસ્તી થશે. વ્યક્તિગત હેલ્થ અને લાઈફ ઇન્સ્યોરન્સ સસ્તા થશે. પહેલા અઢાર ટકા હતા, હવે શૂન્ય ટકા, એટલે કે હવે જીએસટી મુક્ત કરી દેવામાં આવ્યા છે. આ સિવાય થર્મોમીટર પાંચ ટકા સ્લેબમાં આવશે. મેડિકલ ગ્રેડ ઓક્સિજન છે એ પણ સસ્તું થશે. તમામ ડાયગ્નોસ્ટિક કિટ્સ છે, સાથે જ રીએજન્ટ્સ છે એ પણ પાંચ ટકાના સ્લેબમાં આવશે. ગ્લુકોમીટર, ટેસ્ટ સ્ટ્રીપ્સ, ચશ્મા જેવી વસ્તુઓ પણ સસ્તી થશે, પાંચ ટકાના સ્લેબમાં આવશે. અને હવે વાહનોની વાત કરીએ તો હાઇબ્રિડ કાર જે બારસો સીસીથી લઈને ચાર હજાર એમએમ સુધીની આવે છે, એના ઉપર પહેલા અઠ્યાવીસ ટકા ટેક્સ લાગતો હતો, હવે અઢાર ટકા જીએસટી લાગશે. આ સાથે જ ડીઝલ અને ડીઝલ હાઇબ્રિડ કાર પંદરસો સીસીથી ચાર હજાર એમએમ સુધીના એન્જિન હશે, એના ઉપર અઢાર ટકા લાગશે. થ્રી વ્હીલર વાહનો છે એના ઉપર અઢાર ટકા લાગશે, જે પહેલા અઠ્યાવીસ ટકા હતા. બાઇક છે જે સાડી ત્રણસો સીસી અને એનાથી નીચે હોય છે તેના ઉપર અઢાર ટકા જીએસટી લાગશે. માલ પરિવહન માટેના વાહનો જેના ઉપર અત્યાર સુધી અઠ્યાવીસ ટકા ટેક્સ હતો તેના ઉપર પણ અઢાર ટકા ટેક્સ લાગશે.
આ સાથે જ નકશા, chart, globe, pencil, sharpener, crayon, pastel colours, તેના ઉપર જે પહેલા બાર ટકા જીએસટી લાગતો હતો તેના ઉપર અત્યારે ઝીરો ટકા લાગશે, એટલે કે જીએસટી મુક્ત કરી દેવાયા છે. વ્યાયામ પોથી, નોટબુક્સ, ઇરેઝર પર પણ હવે શૂન્ય ટકા જીએસટી લાગવાનું છે. એર કન્ડિશનર ઉપર અઢાર ટકા જીએસટી લાગશે, પહેલા અઠ્યાવીસ ટકા હતું. બત્રીસ ઇંચથી ઉપરનું ટેલિવિઝન હશે, એલઈડી હોય કે પછી એલસીડી, તેના ઉપર પણ હવે માત્ર અઠ્યાવીસ ટકાની જગ્યાએ અઢાર ટકા જીએસટી લાગશે. આ સાથે મોનિટર, પ્રોજેક્ટર, ડિશ વોશિંગ મશીનો, તેના ઉપર અઢાર ટકા જીએસટી લાગશે. અગાઉ જ્યારે સરકારે જીએસટી લાગુ કર્યું હતું ત્યારે વિપક્ષ તેને ગબ્બરસિંહ ટેક્સ ગણાવતા હતા અને ઓછો ટેક્સ લગાવવાની પણ માંગ કરતા હતા. પરંતુ જો કે હવે સરકારે તે વાતને સ્વીકારી લીધી છે અને માત્ર બે જ ટેક્સ સ્લેબ અત્યારે યથાવત રાખ્યા. જ્યારે વર્ષ બે હજાર સત્તરમાં જીએસટી લાગુ કરવામાં આવ્યું ત્યારે કેન્દ્રએ રાજ્યોને પાંચ વર્ષ માટે મહેસૂલ નુકસાનની ભરપાઈ કરવાનું વચન આપ્યું હતું. આ માટે વૈભવી વસ્તુઓ પર સેસ લાદવામાં આવ્યો હતો, પરંતુ આ સિસ્ટમ જૂન બે હજાર બાવીસમાં સમાપ્ત થઈ ગઈ. હવે વિપક્ષી રાજ્યો એવું ઈચ્છે છે કે ચાલીસ ટકા વૈભવી કારમાંથી મળેલા પૈસા રાજ્યોની તિજોરીઓમાં જાય, જેથી તેમની નાણાકીય સ્થિતિ ના બગડે. પરંતુ હવે આ બાબતે તો હજુ કોઈ એવો પ્રકારનો નિર્ણય કરવામાં નથી આવ્યો. જો કે સરકારે અત્યારે જે જીએસટીના દરોમાં ફેરફાર કર્યો છે તેનો હેતુ સામાન્ય માણસને જરૂરી ચીજવસ્તુઓ સસ્તી બનાવવા, આરોગ્ય સંબંધિત વસ્તુઓ પર કર ઘટાડવા અને તમાકુ જેવા હાનિકારક ઉત્પાદનો પર કર વધારીને તેમના ઉપયોગને નિરુત્સાહિત કરવાનો સરકારનો હેતુ છે.